જય ખોડિયાર, જય મા ભવાની, મા ખોડિયાર, મા વહાણવટી શિકોતર. આ મારું મંદિર નાનું મંદિર, મારું વિશ્વ રૂપાળું છે ને મંદિર અમારા મા વહાણવટી શિકોતર, સાઈનાથ, લાફિંગ બુદ્ધા. આ બેલ કેવો છે કોમેન્ટ કરજો. ઓમ. આ પર પ્રોફાઇલ લાઇટિંગ કર્યું છે. નાનું મંદિર છે મારું. જય ખોડિયાર, જય ખોડિયાર બધાને જય માતાજી. આજે હું વાત કરીશ આપણું દ્રષ્ટિકોણ એની વાત છે. મહત્વનું છે આપણું દ્રષ્ટિકોણ. હકારાત્મક દ્રષ્ટિકોણનું નિર્માણ કેવી રીતે થાય એના વિશે એક નાની વાર્તા છે, તમને રજૂ કરું છું તમારી આગળ. બહુ સરસ વાર્તા છે, બહુ જ આમ આપણા જીવનમાં ઉતારવા લાયક. સાંભળો. આફ્રિકામાં એક સુખી અને સંતોષી ખેડૂત હતો. એ સુખી હતો કારણ કે સંતોષી હતો. એ તો વાત વ્યાજબી છે કે જે સંતોષી એ સુખી હોય. એ સંતોષી હતો કારણ કે એ સુખી હતો. બે વસ્તુનો એક જ મતલબ છે. એક દિવસ એક વિદ્વાન વ્યક્તિ ખેડૂત પાસે આવીને વાત વાતમાં એ ખેડૂતને હીરાના સૌંદર્ય અને હીરાની શક્તિ તથા પ્રભાવ વિશે વાત કરી. એટલે હીરો આ છે, હીરાનું આ બધી એની કિંમતને બધું જણાવ્યું કે હીરો કેવો હોય એમ. એ વિદ્વાન વ્યક્તિએ કહ્યું, જો તમારી પાસે તમારા અંગૂઠા અંગૂઠા જેટલો મોટો હીરો હોય તો તમારી પાસે તમારું પોતાનું આખું એક શહેર હોત. એટલે પેલા વિદ્વાન એને કીધું કે જો તમારો ખાલી અંગૂઠા જેટલો એક હીરો હોય ને તો આખું શહેર તમારું હોત. એટલે હીરાની કિંમત બતાવ્યું છે એમને. જો તમારી પાસે તમારી મુઠ્ઠી જેટલો મોટો હીરો હોત તો શક્ય છે તમે તમારા પોતાના દેશના માલિક હોત. એટલે હીરાની કિંમત.
એટલું કહી વિદ્વાન વ્યક્તિ ચાલી ગઈ. એ રાતે ખેડૂત સૂઈ ના શક્યો. જે સંતોષી ખેડૂત હતો ને એને ઊંઘ ના આવી. પેલા ભાઈ હીરાની વાત કરી એટલે ઊંઘ ના આવી ભાઈને. એ દુઃખી થયો અને બેચેની અનુભવવા લાગ્યો. સુખી ને સંતોષી માણસને પેલા ભાઈ કીધું હીરાની આટલી બધી કિંમત છે, એટલે પેલા ભાઈને ઊંઘ ના આવી કે ઓહો, મતલબમાં સંતોષ જે હતો એનો એ કંઈક એને ડંખી ગયો કે શું છે આ, ને ઊંઘ ના આવી હીરાની પેલા ભાઈ વાત કરી એટલે. બીજે દિવસ સવારે પોતાનું ખેતર વેચી પોતાના પરિવારની જરૂરિયાતો પૂરી કરી હીરાની શોધમાં નીકળી પડ્યો. જો સંતોષી વ્યક્તિ હતો છતાં એને હીરાનું પેલા ભાઈ લાલચ આપી એટલે એનું પોતાનું ખેતર વેચીને જરૂરિયાતો પૂરી કરવા હીરાની શોધમાં નીકળી પડ્યો. એટલે હીરો શોધવા નીકળી પડ્યા. બોલો ભાઈ, પોતાનું બધું વેચીને એ આખું આફ્રિકા ફર્યો પણ એને હીરા ના મળ્યા. આફ્રિકામાં રહેતા હશે, આખું આફ્રિકા પર પણ હીરો એને ના મળ્યો બધું વેચીને. એ આખું યુરોપ ફર્યો, યુરોપ પણ ફર્યો પણ એને હીરા ના જડ્યા. જ્યારે તે સ્પેન પહોંચ્યો ત્યારે માનસિક, શારીરિક અને આર્થિક રીતે ભાંગી પડ્યો હતો. જ્યારે સ્પેન ગયો ને બધી જ રીતે એનું બધું પતી ગયેલું, માનસિક, શારીરિક, આર્થિક બધી રીતે ભાંગી પડ્યો. તે એટલો બધો હતાશ થઈ ગયો હતો કે તેને બાર્સિલોના નદીમાં ઝંપલાવી આત્મહત્યા કરી લીધી. આટલો સંતોષી માણસને કોઈ ખાલી એવું કીધું હીરાની આ કિંમત, તેને શોધવા માટે એનું બધું ત્યાગી દીધું, બધું મતલબમાં વેચી માંડ્યું, વેડફી માંડ્યું, શરીરથી લઈને માનસિક બધી જ રીતે, અને છેલ્લે એને નદીમાં આત્મહત્યા કરી લીધી. જોઈ લો આનું પરિણામ. સંતોષી હોવા છતાં પણ કોઈ આપણને શું આપી જાય છે ને એ મહત્ત્વનું છે, અને આપણે શું લઈએ છીએ ને એ પણ મહત્ત્વનું છે. એને ખાલી હીરાની વાત કરી કે આટલું હોય તો એનો મતલબ આપણે એ કામ કરવાનું એ નથી કરવાનું. એ મગજમાં ફિટ કરી રાખો કે દરેકની વાત કરવાની જે સ્ટાઇલ છે એ આપણા માટે યોગ્ય છે કે નથી, અને આપણે એના પર અનુસરણ કરીએ છીએ તો આપણને કેટલું નુકસાન, શું ફાયદો છે. સારી વાતમાં તમારે ચોક્કસ એ કરવાનું, પણ આ રીતે આંધળું અનુકરણ નહીં કરવાનું. સંતોષી હોવા છતાં એને આત્મહત્યા કરવી પડી, સુખી હતો છતાં પણ, કારણ કે એક ભાઈએ કીધું હીરાની કિંમત આટલી, એને ઊંઘ ના આવી અને બધું પતી ગયું એની જિંદગી. એટલે આવું કામ અહીં આફ્રિકામાં જે વ્યક્તિ એનું ખેતર ખરીદ્યું હતું, હવે એને જે વેચ્યું હતું ને, જે ખેડૂત પેલો મરી ગયો, એને એક ખેડૂતને આપેલું હતું. હવે એ ભાઈએ ખરીદ્યું હતું. ખેતરમાંથી વહી રહેલા ઝરણામાંથી, એટલે જેને ખરીદ્યું હતું ને જે ખેડૂતે, જે મરી ગયા ખેડૂત એની વાત નથી, જે મરી ગયા તો આત્મહત્યા કરી લીધી, પણ એને જે ખેડૂતને વેચેલું એ વ્યક્તિ ખેતરમાં વહી રહેલા ઝરણામાંથી ઊંટોને પાણી પીવડાવી રહ્યો હતો. એટલે એ વ્યક્તિ જેને ખેતર ખરીદ્યું એ ઊંટને પાણી પીવડાવી રહ્યો હતો. ઝરણાની સામે બાજુ સવારના સૂર્યના કિરણ એક પથ્થર ઉપર પડતા એ પથ્થર ઇન્દ્રધનુષના સાતે રંગોની જેમ ઝળહળી ઉઠ્યો. એટલે એ ઊંટને પાણી પીવડાવતો હતો સવાર સવારમાં, જેવું સૂર્યનું કિરણ પડ્યું તે પથ્થર સાતે રંગથી ઝળહળી થઈ ગયો, એટલે ચમકવા લાગ્યો. ઘરની શોભા વધશે એમ સમજી તે પથ્થર લઈ આવ્યો. એટલે પેલો ખેડૂત એવું કે ચલો પથ્થર સરસ છે, ઘરની શોભા વધશે, એવું કરીને ભાઈ પથ્થર લઈ આવ્યા.
અને પોતાના ઘરને લાવીને મૂક્યો. અને એ ખેડૂતને તો ખબર નહીં, મૂકી દીધો કે સરસ લાગે છે, કે હીરો છે, એમ સારું લાગે છે, સાત રંગ બધા આવે છે, એટલે એને ગમ્યું ને મૂકી દીધો. જેમ કે આ મારી પાસે છે, આ જો આ શું છે? કાચ છે, બરાબર? હીરાનું રૂપ ના, આ ફક્ત મારા મંદિરમાં શોભા માટે મૂક્યું. જો આ મને ગમ્યું, હું લઈ આવ્યો. સેમ આ જ વસ્તુ પેલા ભાઈ સાથે થઈ. એને એમ કે આ સરસ લાગશે, એટલે એમને ઘરમાં લાવીને શોભામાં મૂક્યો, જેમ મેં આ મંદિરમાં મૂક્યો છે. હવે થાય છે શું, એ જ દિવસે બપોરે યોગાનું યોગ પેલી વિદ્વાન વ્યક્તિ ફરી ત્યાં આવે. એટલે જે પેલા ભાઈ પેલા વિદ્વાન ખરા ને, જે એમને પેલા ખેડૂતને કીધેલો કે હીરાની આટલી કિંમત, અને પેલા ભાઈ એનું ઊંધું વિચાર્યું કે હીરો જરૂરી છે એવું કહીને એને આત્મહત્યા કરી લીધી. ત્યારે ચમકી રહેલા પથ્થરને પેલા એટલે વિદ્વાન તો પેલા બીજા ખેડૂતને ત્યાં એ ચમકેલો પથ્થર જોઈને તેને પૂછ્યું, શું આ પાછો આવી ગયો? એટલે એમ કે પેલો જે હતો એ પાછો આવી ગયો, જે ખેડૂત આત્મહત્યા કરી ગયો એવું પૂછે છે પેલા. તો ખેતરના નવા માલિકે કહ્યું, ના, તમે એના વિશે શા માટે પૂછો છો? એટલે એને તો ખબર જ નહીં તો પેલો વિદ્વાન આ આ વાત કરી ગયો છે ને આવું બધું છે એમ. જવાબમાં પેલી વિદ્વાન વ્યક્તિએ કહ્યું, સામે રાખેલો પથ્થર હીરો છે, જે મેં જોતા વેતા જ પારખી લીધો છે, કારણ કે કારણ એક નજર હીરો પારખી લેવાની મારામાં આવડત છે. એટલે પેલા જે વિદ્વાન હતા ને એને તરત આ જે ધારો કે આવો મૂકેલો હોય ને આમ સોમાં, તરત એને પારખી લીધો, કારણ કે હીરાનો પારખી હતો વિદ્વાન, બરાબર? એને તરત જ કીધું આ તો હીરો છે. એટલે પેલા નવા માલિકને થયું, હો મારી ઘરે હીરો છે. ખેતરના નવા માલિકને કહ્યું, ના, તમે એના વિશે શા માટે પૂછો છો? સામે ઘરના માલિકે કહ્યું, એ કેવી રીતે શક્ય છે? તે એક પથ્થર છે જે મને ઝરણા પાસેથી મળ્યો છે, આવો હું તમને દેખાડું, ત્યાં એવા ઘણા પથ્થર પડ્યા છે. એટલે પેલા ખેડૂતને આ તો પથ્થર છે, આને શું કે તમે હીરો કહો છો, આવા તો બધા બહુ પડ્યા છે અહીંયા. એ ઝરણા પાસે લઈ જાય છે. બંને જણા ત્યાં ગયા અને નમૂના રૂપે ત્યાંના થોડા પથ્થર લઈ પૃથક્કરણ માટે મોકલી મોકલી આપ્યા. હકીકતમાં એ પથ્થરો હીરા જ હતા. ત્યારે બંનેને જાણ થઈ કે એકરોમાં ફેલાયેલું એ ખેતર હીરાઓથી ભરેલું છે. જો પેલા ભાઈ હીરાને શોધવા માટે આખું બધું ગયા, બધું છોડી દીધું અને એ જે જગ્યાએ રહેતા ને ત્યાં જ હીરો હતો, અને આખી દુનિયા ફરીને એને આત્મહત્યા કરી લીધી. વિદ્વાને શું કહેવા માંગતું તે સમજવાની કોશિશ ના કરી, એને એટલું જ કીધું કે આટલા હીરાની આટલી કિંમત છે. હવે એને શું લઈ લીધું કે હીરો જ જોઈએ છે મારે, એટલે ક્યાં મળશે? તારી પાસે જ છે, તારી અંદર છે, શોધ, મહેનત કર, તારા ભાગ્યમાં છે તો આઈને ઊભું રહેશે. હવે આખી વાર્તાનો સાર શું છે એ તમને થોડુંક સમજાવું.
જ્યારે આપણો દ્રષ્ટિકોણ યોગ્ય અને સાચો હોય ત્યારે હીરા માણેક કરતાં પણ મૂલ્યવાન વસ્તુ તક છે. એટલે તક હાથ વેતમાં જ હોય છે, ક્યાંક શોધવાની નથી જરૂર પડતી, આપણને માત્ર તેને ઓળખતા જ આવડવું જોઈએ. એટલે આપણને આજે કોઈ વાત કરે કે તારી પાસે આ છે, તો એને ક્યાં બધે શોધવા નથી જવાની જરૂર. એક તક આવી છે, સારી તક લાગે તો એને ઉપાડી લો, એ જ હીરો બનીને તમારી સામે આવશે. એટલે તમારી મહેનતને બધું હોય એમાં. હવે બીજું છે એનું, પારકે ભાને લાડુ મોટા જ લાગે, દૂરના ડુંગર રળિયામણા જ લાગે. એટલે આપણને બીજાનું સારું લાગે એમ, પેલા પાસે આ છે એટલે આપણે એની બાજુ પેલા આપણે શું કેમ બીજાનો લાડુ મોટો લાગે આપણને, દૂર અને ડુંગર દૂરથી જ રળિયામણા લાગે, ચડો તો ખબર પડે કેવી તકલીફ પડે છે અને શું હોય છે એમાં એવું. બીજું આ છે. ત્રીજું છે, આપણને જેમ બીજાની પરિસ્થિતિ સારી લાગે છે તે પ્રમાણે બીજાને પણ આપણી પરિસ્થિતિ સારી જ લાગતી હશે. જેમ આપણને કેવું લાગે, ઓહો પેલો તો બહુ સારી ગાડીઓમાં ફરે છે, મોટો બંગલો છે, બહુ સરસ જીવન છે એમનું, આપણે એવી વાત કરતા હોય. પણ બીજાને આપણા જેવું બહુ જીવન ગમતું હોય છે, એ પણ એક ખ્યાલ રાખજો. તમારી પાસે એક નોર્મલ બાઇક હશે ને, જેની પાસે સાયકલ હશે ને, એ વિચાર પેલાનું જીવન બહુ મસ્ત છે, એ બહુ સુખી છે. અત્યારે આ બધે જ ચાલતું હોય છે. પરિસ્થિતિને અદલા બદલી કરવા માટે તેઓ હંમેશા તૈયાર જ હોય છે. એટલે એવું થાય કે મેં આની જગ્યા પર હોય તો મેં આવું આવું ફરું, એવું હોય. બધા બધાની જગ્યા પર બરાબર જ છે. જ્યારે તક દરવાજે ટકોરા મારે છે ત્યારે ન ઓળખી શકનાર લોકો ટકોરાનો અવાજ ઘોંઘાટમાં બદલાઈ ગયો હોવાની ફરિયાદ કરે છે અથવા તે ટકોરાના અવાજને ઘોંઘાટ તરીકે અનુભવે છે. ધારો કે કોઈ આપણને કામ કીધું સરસ હોય, આપણને એવું લાગે કે આમ થોડુંક કીધું ભાઈ આ કામ છે, આપણે એને ઇગ્નોર કરીએ તો એ જતું રહે, આપણી પાસે ઘોંઘાટ થઈ જાય એમ. અને એ તકનો તમે ઉપયોગ કરેલો તો જીવન બદલાઈ જાય. બે વસ્તુ થાય આમાં. પાંચમો છે, એક જ તક ક્યારેય બીજી વાર નથી મળતી. મળનારી આગળની તક વધુ સારી પણ હોઈ શકે અને ખરાબ પણ હોય. એટલે એકવાર તમને તક મળી, ફરી ના મળે. હવે આમાં બે વસ્તુ થાય, સારી બી અને ખરાબ બી હોય, પણ તે પહેલાં જેવી તો કદાપી ન હોઈ શકે. માટે જે યોગ્ય સમય યોગ્ય નિર્ણય લેવાનું જ મહત્વ છે. એટલે આમાં એટલું જ શીખવાનું કે યોગ્ય સમય યોગ્ય નિર્ણય લઈ જ લેવો પડે તમારે. બહુ સરસ વાર્તા છે, સમજવા લાયક, જે તમારી આગળ રજૂ કરી. કદાચ મારો પ્રસ્તુત કરવામાં કોઈ ભૂલ હોય, ખામી રહી ગઈ તો મને ચોક્કસ કહેજો, હું સરસ રીતે હજુ કહીશ. દૂધીબેન ગજેરા, જય માતાજી. રામ રાણા, જય માતાજી. રામ રાણા, જય મા જગદંબા, જય ખોડિયાર.
આવી વાર્તા હું તમને આગળ રજૂ કરતો રહીશ. દ્રષ્ટિકોણ એટલે જીવનમાં દ્રષ્ટિકોણ બધું લાઈફમાં બહુ બધું જરૂરી છે. આ બધું વસ્તુ આપણા બધા થિંકિંગ, પોઝિટિવ થિંકિંગ પર બધું કામ કરવાનું. આપણે કોઈ આપણને કહી જાય તો શું યોગ્ય છે, બધી જ રીતનું આપણને ખબર હોવું જોઈએ કે અહીંયા મારે શું બોલવાનું છે અને શું નથી બોલવાનું અને ક્યારે ચોક્કસ બોલવાનું છે, એ બધું જીવનમાં બહુ જરૂરી છે. કોઈક સારો વ્યક્તિ આપણને આવીને કદાચ ખખડાઈ જાય ને આપણે એની સામે બોલી કાઢીએ, સારો છે એવું આપણને ખબર હોવી જોઈએ કે આ મારા ભલાઈ માટે કે છે, ભલે કડવું હોય પણ એનું સાંભળી લેવું. અને કોઈક મીઠું બનીને તમારી પાસે કોઈ ઊંધું કામ કરાવતો હોય, સચેત રહેજો એવા માણસોથી. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું કે આ કોઈ સકંજામાં ફસાતો નથી આવતો. અને બીજું, જીવનમાં ફ્રી ફ્રી છે ને, ફ્રી એ સૌથી મોંઘું છે. કોઈ જ વસ્તુ ફ્રીમાં નહીં લેવાની, કોઈ સરકારી યોજના પણ ના ફ્રીમાં લો. જેમ જેમ તમે યોજનાનો લાભ લેતા જશો, ભલે એવું કહેશે તમે નહીં લો તો બીજા લેશે, પણ એ તમને જ મોંઘું પડવાનું છે. જે વસ્તુની કિંમત સમજવાના પાંચ રૂપિયા છે ને, તો પાંચસો રૂપિયા આપવાની તૈયારી તમારે રાખવી પડશે. એટલે ફ્રી કોઈ પણ વસ્તુ ફ્રીમાં લેવાની આદત છોડો. મફત અનાજ મળી રહ્યું છે, લાઈન લાગી જાવ એ નથી કામનું. મહેનત કરો, ભગવાન તમને આપશે, આપશે ને આપશે. એ ફ્રીમાં યોજના કરીને બધું બહુ થતું હોય, ફ્રીમાં મેડિકલ ચેકઅપમાં ના જાઓ. આ પણ એક ખાસ ધ્યાન રાખજો, કારણ કે અત્યારે બહુ જ ખરાબ બધું થઈ રહ્યું છે. એટલે મહેરબાની કરીને કોઈ ફ્રીમાં વસ્તુ હોય ને તમારે પાસે, એ ના લો. કોઈ વસ્તુ કે ફ્રી, એ ફ્રી હોતી નથી અને બધી જ કિંમત આપણે ચાર ગણી ચૂકવતા હોય હોય ને હોય. આપણી માનસિકતા એવી કરવામાં આવે છે, one by one plus one free, એવું હોતું નથી. એ કંઈક એક્સપાયરી ડેટ થઈ ગયું હોય, ગમે તે આપણને જરૂર છે લઈ લો. એ તમને કોઈ વસ્તુ કોઈ સમજો કે સાબુ છે ને તમારે ઘરે જરૂર, માફ કરજો થોડો નેટવર્કનો પ્રોબ્લેમ હતો, માફ કરજો થોડો નેટવર્કનો પ્રોબ્લેમ હતો, નેટવર્ક બંધ થઈ ગયેલું. એટલે ફ્રી વસ્તુ, ફ્રી ફ્રી વસ્તુની વાત ચાલી. ફ્રી સમજો તમારે કોઈ વસ્તુ લેવા જાઓ છો તો તમારે એની જરૂરિયાત છે, સાબુ સપોઝ લેવા જાઓ છો તમે, એને સાત રૂપિયામાં લાવતા હોય ને તમને એક પર એક ફ્રી મળતો તો લઈ આવો, પણ સાતના તમે અઢી આલ્યા છે એ બધું મગજમાં બિલકુલ નહીં રાખવાનું. એ ફક્ત તમારે સમજી લેવાનું કે જૂનું હશે, એની એક્સપાયરી ડેટ હશે, બધું જ હોય, પણ તમારે સમયમાં વાપરી લેવાનું. એટલે એનું બહુ એમ બહુ મોટું કેલ્ક્યુલેશન મારવાની જરૂર નથી. પણ જે દરેક વસ્તુમાં એવું કે ને ફ્રી મેડિકલ ચેકઅપ, બધા જ પ્રયોગો થાય છે તમારા પર. અને જો બધું ફ્રીમાં આટલું બધું મેડિકલનું બધું થતું હોય, આટલા બધા હોસ્પિટલ્સ બંધ થાય, તો રોગો કેમ નથી નાબૂદ થતા, વધતા કેમ જાય છે? આ ચોક્કસ કડવી વાત છે જે તમારે સ્વીકારવી પડશે. અને તમારા બાળકોને બી આ બધું કહેવાનું કે બને ત્યાં સુધી કુદરતી ઈલાજ કરો, રોગ ના થાય, બહારનું ખાવાનું ને બધા ખોટા મોજ શોખ ના કરશો. મોજ શોખ કરવા હોય તો માડી ના કરો, ભગવાન ના કરો, એ તમને એક એક તમારો વાળ વાંકો નહીં થવા દે. એ પણ એક અંધશ્રદ્ધા નથી, શ્રદ્ધા છે. પણ આ તમે ભગવાન તમે શું કહો, મેં તો બધું બહુ જોયું છે. અમુક મંદિરમાં જોયું તો કોઈ કહે છે કેન્સર હતું મટી ગયું. હવે કોઈ એકદમ આવું કહે કે આ મંદિરે ગયા મટી ગયા, કોઈ એવું કહે કે આ તો અંધશ્રદ્ધા છે. એ એમનો જે ભણેલા હોય એવું કે અંધશ્રદ્ધા છે, પરંતુ રિપોર્ટ તમે એની આગળ રજૂ કરો ત્યારે એ માનશે કે ના, સાચી વાત છે, ભગવાન તો છે. તમે કઈ રીતે લો છો એ તમારા પર છે. ભગવાન હર જગહ પર હૈ, ये भी याद रखना. મૌર્ય અંજુ મોઈ, જય માતાજી, જય માતાજી. मैं गुजराती बोलता हूँ, आपको समझ में आएगा? ठीक है, चलो अच्छा, आप जुड़ रहे हो मेरे साथ, बहुत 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 धन्यवाद आपका भी. એટલે વાત એવી છે કે કોઈ ફ્રીમાં કોઈ વસ્તુ ના લો, એવું ના કરશો. અમુક હોસ્પિટલ્સ છે શું કે છે, એક પણ રૂપિયો લીધા વગર તમારું કામ કરે, પણ એ એની પાછળ બી કોઈક મતલબમાં કોઈક સારું કામ થતું હોય છે. જેમ કે હું મારાની વાત કરું, મારા અનુભવની, અહીંયા તાજપુરા હાલોલ પાસે બાસકા ગામ પાસે નારાયણ બાપુનો આશ્રમ છે. તે આંખની બહુ જ મોટી હોસ્પિટલ સેવા મેં જોઈ છે, હું જાતે ત્યાં કામ કરેલું છે. ત્યાં જે સેવા થાય છે ને એ ખરેખર અદ્ભુત છે સેવા. એ તમને એવું ફ્રીમાં કહેતા, પણ હવે સમજો કે તમારા આંખમાં મોતિયાનું છે હોસ્પિટલ, હવે અમુક જણાને સરસ બધું થઈ જાય છે ભગવાનની દયાથી, બહુ સારું છે અને બહુ સરસ જમવાથી બધી બી વ્યવસ્થા છે. તમારી પાસે એક રૂપિયો લેવામાં નહીં આવતો. તો ત્યાં એવું નથી બા એવું કે મેડિકલ ચેકઅપને આ તે ફલાણું ઢીકણું. તમારો પ્રોબ્લેમ છે તમને વાત કરશે. હા, તમારું ઓપરેશન કરવાનું આવ્યું હોય ને તમે સપોઝ કે કોઈ વ્યસન કરતા હોય, બીડી પીતા હોય અને એવું કીધું હોય કે ભાઈ તમારી આંખનો આ પ્રોબ્લેમ છે, તમે બીડી પીવાનું બંધ કરો, અને સપોઝ એ ટાઈમે તમે ઓપરેશન કરાવ્યું છે ને બીડીનો ધુમાડો તમારી આંખમાં જાય છે ને આંખ બગડી જાય છે, તો તમે દવાખાનાવાળાનો વાત કરો છો, એ હોસ્પિટલની વાત કરો છો, બધાની વાત નથી કરતો. તો એ એવું કહેશે કે મારી આંખ બગાડ નાખી, એવું નથી. તમને પહેલાં કહેવામાં આવેલું છે કે આ તમારે ધ્યાન રાખવાનું છે. એવું દરેક હોસ્પિટલમાં કહેવામાં નથી આવતું. એ ફક્ત તમારા ઉપયોગ કરે, જે ફીસ તમે મોંઘી મોંઘી આલો છો ને એ તમારા પર પ્રયોગ કરવા માટેની હોય છે. એટલે માતાજીને એટલું જ કે રોગ પ્રતિકારક શક્તિ બધાની વધે, સરસ જીવન જીવે એવી માને પ્રાર્થના. પુષ્ટ જીવન હોય, મસ્ત રહે, બધા હસતા રહે. થોડુંક વધારે પડતું બોલી ગયો તો માફ કરજો, પણ થોડુંક લાગી આવ્યું છે એટલે કીધું. આપણે બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે અત્યારે.
એટલે મહેરબાની કરીને બધું સારું સારું થાય એવી માને પ્રાર્થના. બધાને સદબુદ્ધિ આલે માં. જય ખોડિયાર બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાદી, જય મા જગદંબા, જય શ્રી રામ.